નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 12/4/2024, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 430થી ઊંચો ભાવ 540 રૂપિયા, ચણા 1100થી 1230, બાજરો 325થી 518, તુવેરની વાત કરીએ તો 1800થી 2323, અડદ 1600થી 1970, સિંગફાડા 1200થી 1506, મગફળી જાડી 1010થી 1252, ધાણા 1250થી 1800 રૂપિયા, સોયાબીન 830થી 931, તલ 2100થી 2558, મેથી 800થી 1020, એરંડા 1000થી 1111, જુવાર 500થી 845, મગ 1700થી 2086, તલ કાળા 2870થી 2870. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1250થી ઊંચો ભાવ 1480 રૂપિયા, મગ 1000થી 1605, અડદ 620થી 1805, ઘઉં 450થી 551, ચણા 1000થી 1365, મગફળી ઝીણી 1050થી 1210, મગફળી જાડી 1000થી 1250, અજમો 2000થી 3805, એરંડા 1000થી 1078, તુવેરની વાત કરીએ તો 1600થી 2260 રૂપિયા, તલ 3000થી 3560. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4575 રૂપિયા, રાયડો 800થી 956, લસણની વાત કરીએ તો 905થી 2900 રૂપિયા, ધાણા 1000થી 1620. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1325થી ઊંચો ભાવ 1515 રૂપિયા, તલ સફેદ 1500થી 2651, તલ કાળા 2800થી 2800 રૂપિયા, ઘઉં 350થી 570, ઘઉં ટુકડા 344થી 600 રૂપિયા.
ચણા 1125થી 1196. તુવેરની વાત કરીએ તો 1400થી 2151 રૂપિયા. મગફળી જાડી 950થી 1240. મરચાં 1000થી 4000 રૂપિયા. સોયાબીન 770થી 870. ધાણા 1100થી 1588. મેથી 700થી 969. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4375 રૂપિયા. વરિયાળી 1000થી 1651. રાઈ 900થી 1180. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 460થી ઊંચો ભાવ 646 રૂપિયા. ઘઉં ટુકડા 460થી 646. કપાસની વાત કરીએ તો 1101થી 1501 રૂપિયો. મગફળી ઝીણી 801થી 1356. મગફળી જાડી 851થી 1356. કલંજી 1000થી 3541. એરંડા 511થી 1131. તલ કાળા 2000થી 2700 રૂપિયા. તલ 2000થી 2711. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3501થી ઊંચો ભાવ 4526 રૂપિયા. ધાણા 1051થી 1951. ધાણી 1101થી 2501. મકાઈ 481થી 511. ડુંગળીની વાત કરીએ તો 81 રૂપિયાથી 316 રૂપિયા. ચણા 1071થી 2221. અડદ 600થી 1881. મગ 991થી 2111. તુવેરની વાત કરીએ તો 1011થી 2321. સોયાબીન 800થી 916. વાલ 501થી 1901. રાઈ 1061થી 1171. ચણા સફેદ 1191થી 2241. રાયડો 700થી 951. લસણ 891થી 2791. વટાણા 1051થી 1461. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતાવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.